दामनगर श्री खोडळधाम समिती प्रेरित लेुवा पटेल समाजनो चौथा समूह लग्नोत्सव યોજાયો. दामनगर સહજાનંદ गुरુકુળ પરિસર માં समस्त लेुवा पटेल समाज आयोजित ચતુર્થ સમૂહ લગ્નોત્સવમાં 13 ન દંપતીઓએ લીધી આદર્શ દામ્પત્ય જીવનની દીક્ષા. दामनगर શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તમામ ખોડળधाम समितीના અદ્ભુત સંકલનકારક સુદ 14 ને તારીખ 4 11 पच्चीस ने मंगलवार ना रोज योजाएल समूह लग्नोत्सव में मा हजारों मानव मेंद्नी वच्चे वैदिक परंपरा ध्वनि थी व्योम हो पृथ्वी दंपति हो सुमंगलम ना आशीष અનેક ઉદાર દિલ દાતાઓની ઉદાર સખાવત અને વરિષ્ઠ સંતોના અંતરથી આશીષ ખૂબ મોટી સંખ્યામાં કાર્યાવર રૂપે દ્રવ્યદાન સાથે આદર્શ દાંપત્ય જીવનની શીખ આપતા વડીલો દામનગર તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારોની ખોડલ દામ સમિતિઓનું માઇક્રો પ્લાનિંગ સાથે સંપ સમર્પણના દર્શન કરાવ્યા પોતાની દીકરીના લગ્ન પ્રસંગ જેવા અધમ્યો ઉત્સર્થી સતત ખડે પગે સેવાર્ત સ્વયંમ સેવકોની વંદનીય સેવા જોવા મળી હતી રિપોર્ટ નટવલાલ ભાટિયા